હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારો એક નવા વિડીયો. અત્યારે વાગી જશે આઠ અને મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. તો મિત્રો, માતાજીની દીવાબત્તી કરી લીધી મારા ભાઈને, બાકી આપણે ચા નાસ્તો કરવાનો બાકી છે. તો રેગ્યુલર જેમ કાલની જેમ આજે ચકલાના દોણા નાખી દઈએ. ડીગી ભાઈના છે, મારા ભાઈના અને મારા બુધના પાસે છે. અને મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં આજે રજા છે. રાજુ કાકાનો ફોન આવ્યો હતો તો એમને ચોક અચાનક સાંસારિક કોમથી બહાર જવાનું થયું છે, તો મિત્રો એ નહીં આવવાના, એના લીધે મિત્રો શૂટિંગ બંધ રાખવામાં આવ્યું છે. બાકી તો ડીગુ બહાર છે, ડીગી હાથે પછી મુલાકાત કરાવીએ, બન્યા રહેજો મિત્રો વિડીયો. તો મિત્રો જો ડીગુ તો ઉઠી એવી જો, એનું કોમ શું છે? માટી ફેદવાની, માટી રમવાની. હા, શું છે? નાગેશ તો પોણી ભરવા આવ્યો. નાગેશજી આવ્યા છે પોણી ભરવા માટે. એટલે નાગેશજી રહું નહીં શેમ ભાઈ છે તો શાળામાં જો. ડીગી, ગુડ મોર્નિંગ. નાગેશના ઘેર આપણે જઈએ પછી બે જણા બાઇક લઈને. રિંકો આવે ને બાઇક લઈને, એટલે આપણે જઈએ. અને તું શું કરે છે? આ બધું ચપ્પુ ને બધું હોય લાઈન શું કરે છે? સારું બોલ. આ તો જઈએ છીએ આપણે. બોલો હળો. એ તો આવશે. બોલો હળો, ગુડ મોર્નિંગ. હા હા, આપણે હું તને બાઇકમાં લઈ જાઉં મારા છોકરા. આપણે મેળામાં જશું ને, આપણે મેળામાં જશું ને, હે ને, એટલે કોઈને નહીં લઈ જઈએ, આપણે બે જશું બાઇક લઈને. હો, આમ જો મારો આમ જો, એ એ ગોગલા, એ ગોગુડા, ગુડ મોર્નિંગ. હા, લઈ જાઓ હેડો. ગુડ, સારું હેડો, બોલો ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્ર હું રેકડામાં રમવા આવ્યો છું, માટીમાં રમવા આવ્યો છું. કરો આવ્યો છું. દાંતણ કર્યું, ચા પીધો, નાસ્તો કર્યો. અને કે જે આપણે કાલ ચક્કીને દોણા નાખ્યા હતા તે ખાઈ જઈએ. કે તમે દોણા નાખ્યા હતા? અમે તો મારા પપ્પા બે મેળામાં જવાના આવીએ. એ તો કોઈ નહીં, પથરો. કે અમે પેલા કે કે અમે પપ્પાને બે મેળામાં જવાના છીએ, બાઈક લઈને જવાના છીએ. તમને તો કોઈ નહીં લઈ જાય. ચીલી ચીલી ટીલી ટીલી કરજે ડીગુ, ટીલી ટીલી કરજે. એ ડીગી, ટીલી ટીલી કરજે. તો મિત્રો ખાસા બધા ચકલા આવી ગયા. એ ડીગુ કે કે અમે તો યાર કોઈને નહીં લઈ જઈએ. ટીલી ટીલી.
આમ કર કે આમ કર કે યાર, ટીલી ટીલી કોઈ નહીં લઈ જાય. ચોકેત કાજુ પકોઈ કાશુ. ટાટા ટાટા કરી દેવડો. આરો મિત્રો, ખાસી બધી કાબર અને ચકલો આવ્યા છે બધું ખાવા માટે, તો જોવો. બાકી આપણો ચા નાસ્તો મસ્ત ઘરમાં રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી જઈ છે, આપણો નાસ્તો આવી ગયો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને પછી જવાનું છે કોમમાં ગાડીલા, તો પછી મળીએ મિત્રો. મિત્રો, અત્યારે વાગી જશે દસ, સવારના ઘેરના ઘેર છીએ. વરસાદ ચાલુ છે, જો રોડ આખો પલળી ગયો છે અને આવો વરસાદ બંધ થયો છે મિત્રો. અને આપણા ઘરમાં મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો મિત્રો, ચા નાસ્તો લઈને જઈએ છીએ. હું તૂટી ગયું ભાઈ, તો નવું લાગશે. હમણાં જવાનું છે વડનગર. એ ખબર કે તાર પકોડી ખાવા આવવાનું? તાર વડનગર નહીં આબુ ગાડીમાં? લે લે હળો, લે હળો ભાઈ, હું તો બાલીને ચા નાસ્તો હલવા જઉં છે ને આબુ હોય. હળો ભાઈ. મિત્રો, ચા નાસ્તો હાલતા આવીએ ને. આજ તો ભાઈ ઘરના ખેતરમાં ગયો છે, એરંડા ચોપ્યા છે, ઈકન થોડો છાર બાર લીધી હોય તો થોડી ઘણી લેતા આવીએ. તો મિત્રો, બન્યા રહેજો. તો મિત્રો, આવી જઈએ છીએ આપણે આ ખેતરમાં ઈંડા ચોપ્યા. જો ઈંડાની લાઈન દેખાય શેઠ હોય. બાકી ચા નાસ્તો કરવા બેસી જશે અને ચાની પોટલી એક થઈ જશે. તો મિત્રો, ફટોફટ લઈને ઘેર જઈએ, કદાચ બીજી બે લાવવી પડશે જી, અને પછી મળીએ. તો અત્યારે વાગ્યા છે અગિયાર અને આ ભાકાકાની ગાડી પથ્થર ખાલી કરવા આવી. જો રસ્તાની હાલત ખરાબ કરી નાખી એકદમ, અને હવે ગાડી ફસાઈ ગઈ છે. લોડિંગ લગભગ પચીસ ત્રીસ ટન હશે આમાં. એટલો બધો લોડ લઈ અને ગાડું ખરું ને જાય એવું જ નહીં. ના, ગાડી આટલે ફસાઈ જઈ છે, હવે કરવાનું. અને એક ગાડી નું ટાયર એ ફૂટી ગયું. જોઈ લે મિત્રો, ખતરનાક હાલત થઈ ગઈ છે ગાડીની. અને આપણે જઈએ છીએ વડનગર, થોડું કોમ છે એટલે મુન્યાન મમ્મી વ્રતને એવું ઉજવવાનું છે, તો બધી સાધન સામગ્રી લેવા જઈએ છીએ. બાકી તો મિત્રો, આ ગાડીને એટલો બધો ખાડો કરી દીધો ને તો ડીગીમાં આવી જાય ને તો અડધી દેખાય. આપણે પહેલાંથી જ આપણી ગાડી બહાર પાર્ક કરી દીધી હતી, વડનગર જવાનું છે ને એટલે. તો સીધી મિત્રો વડનગર જઈ અને મુલાકાત કરીએ, તો બન્યા રહેજો વીડિયો. વડનગર આવી જઈએ છીએ અને મોટા ભાગની ખરીદી એ થઈ ગઈ છે. હવે ઘેર નીકળવાનું કરીએ છીએ.
મિત્રો, આવીને આપણે કોઈ વિડીયો શૂટ કર્યું નહોતું. પાછળ જો ડિગ્ગી જોઈ રહી છે ઇન મમ્મી વન. ડિગ્ગી, ઘેર નહીં જવું? તો મિત્રો, હવે નીકળીએ ફટોફટ ઘેર અને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બાર, બાર વાગ્યા અને પાંચ મિનિટ થઈ છે. વડનગર જઈ હવે ઘરે આવી જાય છે મિત્રો. બાકી ઘેર બધું જમવાનું રેડી કરીને જતા, તો નવો ચપ્પલ ને એવું બધું લાવે છે. ડીગી, તું કોઈ છે બતાવજે, ઓમ ફરજે. ડીગીને ચંપલ લેવા હોય, જેટલા જોડ ચંપલ હતો ડીગીને હજી ચંપલ લેવા. બાકી તો મિત્રો, જમવાનું મસ્ત રેડ. તાર ચંપલ લેવા હોય, તાર ઓલી બૂટ લાવી આલો હેડ. હું મિત્રો, એના બે થી ત્રણ જોડ ચંપલ હજી ઘરમાં પડી રહેવાના, પણ છોકરું રિહાય ને એટલા પછી એવું. બાકી તો જમવામાં આજે છે આખી તુવર છે બાફેલી, મસ્ત શાક કર્યું છે, ઘઉંની રોટલીઓ છે, આમાં છે છાશ અને સલાડ માટે આપણી ડુંગળી કપાય છે. તો મિત્રો, મસ્ત મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બે અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે.
ભાજી મંડે મેઘો
ખતરનાક વરસાદ આવવા માંડ્યો મિત્રો. કટ ચાલુ કરવાની સેટિંગમાં જ હતા અને અચાનક જો જબરજસ્ત વરસાદ ચાલુ થઈ ગયો.
ચાલુ.
આપણે બેસી રહ્યા ને એમાં આ વરસાદનું પેલું થયું, પણ વધારે નહીં હોય, શું કેવું, એકાદું ઝાપટું છે હાલ.
શ્રાવણ મહિનામાં એવું જ રહેવાનું, ભાદર નહીં
હમ
આવે તો ભાદર એનું વધારે આવે.
નક્કી ના રખાય, આવે ખરો. તો મિત્રો,
અરે નક્કી ના, પણ આગાહી તો ફૂલ બોલે જ છો અમે.
હમ શૂટિંગની શરૂઆત કરીએ અને મસ્ત શૂટિંગનો એકાદ કટ બતાવીએ. હાલ તો કોમ ચાલુ કરવા માટે આવ્યા હતા. મોમા એવાનો કટ આ બાજુથી ચાલુ થયો છે, આ બાજુથી. અમારે આ વાળો છે ને પોણીનો, ઘણી વખત શૂટિંગમાં લીધો છે, ઈકણથી લેવાનો છે, પણ એ લોકો ઈકણ જ્યાં વરસાદ ચાલુ થઈ ગયો ને અમે આટલા આવ્યા, વરસાદ ચાલુ થઈ ગયો, તો લગભગ પાંચ એક દસ મિનિટનો બ્રેક મળે તો મળે, કારણ કે વરસાદ આવવા માંડ્યો છે એટલા માટે. તો બન્યા રહેજો, આગળ જે છે એ બતાવશું. મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા. ચા લઈ લીધી છે, નાસ્તો લઈ લીધો છે. બાકી ડીકું ઊંઘમાંથી અમુક ઉઠ્યું છે તો બરોબર મૂડ નહીં. અને મિત્રો, આજે વિડીયોનો એક એક કટ બતાવવાનું સેટિંગ ના થયું, કારણ કે બધા કટમાં આપણી હાજરી હતી. મોમા એવાનો અલગથી કંઈ કટ હતો જ નહીં. મોસમ પૂરો વરસાદ આવી ગયો હતો, તો અડધો કલાક એના માટે બેસી જવું પડે. લાઈવમાં વરસાદ તો જોને બતાવ્યો જ નહીં. અને પછી મિત્રો, સબસ્ક્રાઈબર બધા ઘણા બધા આવી ગયા ભેગા થવા માટે. કયું ગામ હતું, ગામનું નામ ખબર નહીં, પણ ગોધીનગર બાજુથી આવેલા હતા. તો મિત્રો, ખાસો ટાઈમ એમના એમ બધો નેક જતો રહ્યો અને આપણે એક એક કટ બનાવવાનું સેટિંગ થયું નહીં, એટલે માફ કરજો, આજે વિડીયોનો એક કટ આવ્યો નહીં. અને નવી ચેનલના શૂટિંગમાં નતા ગયા તો એનો એક કટ આવ્યો નહીં. બાકી તો મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે. ડીગી બેન ઊંઘમાંથી ઉઠી ગયો છે, મૂડમાં આવું એટલે પછી તમને મળાઈએ. મિત્રો, સવારે જે ગાડી પથ્થર ખાલી કરવા આવી હતી એનું એક ટાયર ફૂટી ગયું હતું આટલા, ફૂટેલું હતું, મતલબ કે આમાં વચ્ચો વચ્ચ નાખીને જઈ છે ગાડી, તો આ રસ્તો છે એટલે આ પાછા ભૂકા ઉપાડી ઉપાડી અને આ બાદ નાખે છે. મારા ભાઈના ને એના ભાઈ છે. આ ભૂખા મારા કાકો થાય. બાકી તો ડીગ્ગુબેન ઉઠી ગયા છે ભાઈ, કરી કોણ લાવી ઘડિયાળ? તો મિત્રો, રાખડીઓનો વેપાર ચાલુ થઈ ગયો છે બધો. તો ડીગીબેનને લાઇટવાળી રાખડી લીધી છે, કદાચ લાઇટ થાય તો જોઈએ. હા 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 અચ્છા, જોઈ લે મિત્રો, લાઇટ થઈ અંદર. ડીકુ મસ્ત ને લ્યા. મુન્યો સ્કૂલમાંથી ઘેર આવી ગયો. ડીકુ, કોણ લાવી ભાઈ ઘડિયાળ? હા, ચા પીધો તી? હા હા. તો મિત્રો, હવે ખુરશી લઈ થોડી વાર બહાર બેસીએ. બાકી આ તો જોને રેડો પડી ગયો હોય એવો રસ્તો થઈ ગયો છે હેવી. તો બેસવાનો ધૂણો બૂનો કરવાનો ટાઈમ મળીએ. તો મિત્રો, ચા નાસ્તો કરી લીધો છે અને અત્યારે વાગી જશે સાડા પાંચ. જો મેં લેબડો પાડ્યો અંદરથી, આપણા લેબડા ઉપરથી. અને ડીગી બેન, ડીગી એવું કરે તું? હા, ધુવાળો નાખો ભૂરીને ને નહીં પાડીને ધુવાળો આવે, મોશો કર્યો છે ને એટલે. હા, જશે જશે, હમણાં વાયરો એમ થાય ને એટલે પછી દારૂ અલાબ એટલે એ બાદ જશે. તો મિત્રો, મસ્ત ધુવાળો નાખીએ, પેશો દોવાય તાર લગી અને પછી દૂધ ભરાવા જવાનો ટાઈમ થાય એટલે જઈએ દૂધ ભરાવા. મિત્રો, અત્યારે વાગ્યા છે છ અને મસ્ત દૂધ બૂધ ભેંસો દોવાઈ જાય છે કમ્પ્લીટ. આપણો ધુવાળો લગાડે તો એ મસ્ત થઈ ગયો. બાકી આ કાકા એકલા માં ભાઈ બે જણા આખી ગાડી ઉથમી નાખી. રસ્તા વચ્ચો વચ્ચે બધા પથ્થર સાઈડમાં કરી દીધા અને મસ્ત જગ્યા કરી નાખી, ગાડી આવે જાય એવી. બાકી ગોગલો છોકરો શું કરે છે ભાઈ? એવું કર્યું ગોડો, એવું ના કરાય. મિત્રો, મસ્ત દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી જાય છીએ. મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. બાકી એ છોકરી ખાવાનું નહીં, દોડો ફોન મૂકી દો, ખાઈને પછી જુઓ. બાકી જોઈ લો મિત્રો, ડીગુ, એ ડીગુ હું ખોય ભાઈ? આજ તો વાટકા વહેલા વહેલા લાવી દીધા છે. ડીગુ બપોરાનું આપણું ચણાનું શાક હતું ને, આખી તુવેરનું, એવું શાક ખાય છે. મુન્ને બેસી ગયો. બાકી તો મિત્રો, અત્યારે જમવામાં શું બનાવ્યું છે બતાવું તમારે, આપણને ખબર નહીં આનું શાક કરીએ. હા, મસ્ત શાક બનાવ્યું છે, ચોળણ શાકવાનું અને ડેટીનું, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, ખીચડી અને મસ્ત આપણા ઘરનું દૂધ. બે પૂરીઓ જમવા બેસી ગયો છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો વિડીયોમાં.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું. ડીગીને જમી લીધું અને આયુષમાં ભાઈ પાસે શેમ આવ્યો લેવા કાં? હા, વાર્તા મોડે શેવી વાર્તા મોડી કે જે થોડી
ઓદરાવાળી.
શું કરતો હતો વાદરો?
મગર બે ભાઈબંધ હતા.
જમ્બો ખાવા ગયા હતા એ રે હોબળી હાય. હું એકનના એકન ઊંઘી જશે રે. અને પછી રાત્રે હું એડિટિંગ બધું પૂરું કરી અને ઘેર જવું હોય લગભગ અગિયાર સાડા અગિયાર વાગે, એટલે પછી ડીગીને હું ઘરમાં ઊંઘવા લેતો જ. બાકી જો જુલીબા તૈયાર થઈ ગયો. ઘરનું માણસ ગમે તેવું હોય તો મિત્રો યુવાન કોઈને ના ભ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગી.